રેડી.
રેડી.
અત્રે ઉપસ્થિત સર્વે સારસ્વતજનોને વંદન કરી અને એક ગઝલ રજૂ કરું છું. સામાન્ય રીતે હું ગંભીર વિષયો ઉપર ગઝલો લખતો હોઉં છું, પણ આજે એક હળવા મૂડની ગઝલ પેશ કરું છું કે જેથી બધાને આનંદ આવે.
હાજી, વાહ વાહ, એરશાદ, સ્વાગત.
શેર બજાર વિશે તો બધા જાણતા હશે, તો એની સરખામણી મેં પ્રેમ સાથે કરી છે.
ઓહો, પ્રેમ સાથે.
શેર બજારની સરખામણી પ્રેમ સાથે તો સાંભળવી પડશે.
આ જીતેન્દ્રભાઈ જોજો.
હા, તો જીતેન્દ્રભાઈને અર્પણ કરું છું.
બહુ સરસ.
ટર્મિનલ હું ચલાવું છું, એ નહીં.
ચાર્જર,
શેર બજાર ટર્મિનલ હું ચલાવું.
એમને હા, તો અરે વાહ, તમને દીપિકાબેન ને અર્પણ, દીપિકાબેન અર્પણ.
ચાર્જર મારી પાસે ને લગાડ્યું છે, સામે લગાડ્યું છે. બીજું ચાર્જર
ગઝલનો મતલબ છે,
મારે છે પણ ગાડી લઈને જવું હોય.
હા
પ્રેમમાં પણ ક્યારેક શેર બજાર જેવું થાય છે.
એટલે મારી પાસે ચાર્જર નથી. આ ખાલી છે, જુઓ સામે લટકે
હા, પ્રેમમાં પણ
પ્રેમમાં પણ ક્યારેક શેર
છે.
શેર બજાર જેવું થાય છે.
બજાર જેવું થાય છે.
કોઈનું
ઊંચા મથાળેથી માણસ છેક નીચે પટકાય છે.
નીચે. ઓહો, ઊંચા મથાળે.
ના હોય ને તો
બહુ સરસ.
પ્રેમમાં પણ ક્યારેક શેર બજાર જેવું થાય છે.
દીપિકાબેનને પૂછી લો, એમનું હશે એ લગાડી દો.
ઊંચા મથાળેથી માણસ છેક નીચે પટકાય છે.
અટકાય છે.
પૂરું થાય ને પછી.
તો શેર બજારમાં આપણે રોકાણ કરવું પડે તો પ્રેમમાંય રોકાણ કરવું પડે.
હાજી,
શેનું? લાગણીઓનું.
લાગણીઓનું રોકાણ, બરાબર.
રોકવામાં આવી હોય જીવનની લાગણીઓ, રોકવામાં આવી હોય જીવનની લાગણીઓ, વ્યાજ તો મળતું નથી, મૂડી પણ ધોવાય છે.
લાગણીઓ. ઓહો,
વ્યાજ તો મળતું નથી, મૂડી પણ ધોવાય છે. શેર બજારમાં તેજી મંદી ચાલ્યા કરે એવું પ્રેમમાં પણ હોય છે કે ઉમળકો શરૂઆતનો સદાય માટે ટકતો નથી.
હાજી, નથી.
ઉમળકો શરૂઆતનો સદાય માટે ટકતો નથી.
સદાય
ખૂબ ટૂંકી તેજી પછી લાંબી મંદી જોવાય છે.
લાંબી મંદી જોવાય છે,
ખૂબ ટૂંકી તેજી પછી
વાહ,
લાંબી જોવાય છે.
લાંબી મંદી જોવાય છે.
જોવાય છે, અનુભવાય છે.
અને સહન કરાય છે.
ઘણીવાર પ્રયત્નો કર કર કરીએ
કહેવાય નહીં.
હાજી,
પ્રેમનો એકરાર કરવાનો, પણ સામેથી પ્રતિભાવ ના મળે.
ના મળે.
માર પડી.
આજે નહીં તો કાલે મળશે પ્રતિભાવ પ્રેમનો.
હા, કાલે મળશે.
આજે નહીં તો કાલે મળશે પ્રતિભાવ પ્રેમનો. ખોટ હાજરમાં ગઈ, વાયદાની આશ બંધાય છે.
હા, વાયદાની આશ બંધાય છે. વાહ વાહ, વાયદા.
ખોટ હાજરમાં ગઈ, વાયદાની આશ બંધાય છે.
ફાયદાની વાત, ક્યાં બાત.
જે તેજીનો આખલો હોય છે એ રીતે પ્રેમમાં ઉર્મિઓનો આખલો ઉછળ્યા કરતો ક્ષણિક, ઉર્મિઓનો આખલો ઉછળ્યા કરતો ક્ષણિક, અંતે તો પ્રેમીઓ એના થીગડે ભરવાય છે.
હાજી, હા, આખલો કરતો ક્ષણી. હા,
પ્રેમીઓ એના જ શિંગડે ફેરવાય છે.
શીંગડે ભરાય બહુ કમાલ કરી, કમાલ.
ઘણા શેર બજારમાં ઉછીના પૈસા લઈને ધંધો કરતા હોય છે, તો પ્રેમમાં ઘણીવાર માગવા પડે છે પ્રેમિકાને ખુશ રાખવા માટે.
હા, લોન લઈને. હા હા
થાપણ ઉછીની લઈને ધંધો કરતા ચેતી જજો.
હા, ઉછીની લઈને ધંધો
થાપણ ઉછીની લઈને ધંધો કરતા એમ જ નહીં, થાપણ ઉછીની લઈને પ્રેમ કરતા પણ ચેતી જજો.
ચેતી જજો.
જીવનભર હપ્તા ભરી ભરીને તૂટી જવાય છે.
આ ગજબ કરી.
જીવનભર હપ્તા ભરી ભરી,
દુબારા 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 દુબારા.
થાપણ ઉછીની લઈને ધંધો કરતા ચેતી જજો, થાપણ ઉછીની લઈને પ્રેમ કરતા ચેતી જજો.
હા,
જીવનભર હપ્તા ભરી ભરીને તૂટી જવાય છે.
તૂટી. કમાલ કરી.
અને છેલ્લે મકતાનો છે.
હા, ઇરશાદ ઇરશાદ.
પ્રેમ અને શેરનું બજાર બંને સનમ લોભામણા.
બંને
પ્રેમ અને શેરનું બજાર બંને સનમ લોભામણા, જાણે કે અજાણે માનવી એ તરફ લલચાય છે.
લોભામણા, લલચાય છે, અજાણે લલચાય છે.
જાણે કે માનવી એ તરફ લલચાય છે. પ્રેમમાં પણ ક્યારેક શેર બજાર જેવું થાય છે. ઊંચે મથાળેથી માણસ છેક નીચે પછતાય છે.
લઉં છું.
અદ્ભુત અદ્ભુત.